ઝાલોદ ધારાસભ્ય કાર્યાલય ખાતેથી ધારાસભ્ય મહેશભાઈ ભૂરીયા દ્વારા ડી.એ.પી અને યુરિયા ખાતરનો જથ્થો પર્યાપ્ત કરવા માટે મુખ્યમંત્રી પાસે માંગ કરાઈ. આ તારીખ અગિયાર છ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે પાંચ કલાકે આપેલ માહિતી મુજબ, ગતરોજ તારીખ દસ છ બે હજાર પચીસના રોજ ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભૂરીયા દ્વારા દાહોદ જિલ્લાના ઝાલોદ, ફતેપુરા, સંજેલી, સિંગવડ, લીમખેડા, દેવગઢ બારિયા, ધાનપુર, ગરબાડા અને દાહોદ તાલુકામાં આવતી સહકારી સંસ્થાઓમાં ખાતરનો જથ્થો ખરીફ સિઝનમાં પૂરતો મળી રહે તે માટે મુખ્યમંત્રીને રજૂઆત કરી અને પત્ર લખવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લામાં ખરીફ સિઝનમાં અંદાજિત એક લાખથી વધુ ખેડૂતો મકાઈ, સોયાબીન, ડાંગર, અડદ, તુવર તેમજ અન્ય પાકોનું વાવેતર અંદાજિત બસો સોળ હેક્ટરમાં કરતા હોય છે. આ વિસ્તારના ખેડૂતો આર્થિક રીતે નબળા તેમજ શૈક્ષણિક રીતે અતિ પછાત છે. તેઓ મોટાભાગે વતન બહાર મજૂરી અર્થે જતા હોય છે અને તેથી તેઓને એડવાન્સમાં ખાતર ખરીદી શકતા નથી. તેથી અહીંના ખેડૂતો વરસાદ પડે ત્યારબાદ જ ખાતર ખરીદવાનો આગ્રહ રાખતા હોય છે. વાવણી સમયે અચાનક માંગ વધતા ખેડૂતોને સમયસર પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહેતું નથી, જેથી સહકારી સંસ્થાઓમાં ખાતરની અવ્યવસ્થા ન સર્જાય તે માટે વાવણીના સમયે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સમયસર ખાતર મળી રહે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક લેખિત રજૂઆત ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભૂરીયા દ્વારા કરવામાં આવી છે.